તળાજા શહેરમાં યુવાન પર છરી વડે હુમલો કરવામાં આવ્યો. આજે તારીખ 7 સપ્ટેમ્બર 2025ના સાંજના 5:30 વાગ્યા આસપાસ તળાજા શહેરમાં ગાંધીજીના બાવલા નજીક આવેલી વ્યાયામ શાળામાં આ ઘટના બની હતી. કેટલાક વ્યક્તિઓ દ્વારા યુવાન ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્ત યુવાન કુરેશી ઇરફાનભાઈ ફિરોજભાઈ, કે જેની ઉંમર 20 વર્ષ છે અને જે તળાજા શહેરમાં આવેલ કાજીઢોરામાં રહે છે. હુમલામાં ઇરફાનભાઈના પીઠના ભાગે છરી વાગી છે, જેના કારણે તે ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘટના બાદ તેને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલના સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો વધુ સારવાર માટે તેમને ભાવનગર રિફર કરવામાં આવ્યા છે. પોલીસને આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જૂની અદાવતને લઈને આ મારામારી સર્જાઈ હોવાનું જાણવા મળ્યું હતું.
કે તારું નામ?
કુરેશી ઇરફાન.
કઈ જગ્યાએ રહેવાનું?
કાજી શેરી.
આ શું થયું અત્યારે તારી સાથે?
એ ભાઈનો અમારા ફોન આવ્યો હતો પહેલાં. પછી એ ભાઈ કહેતા ડાયરેક્ટ ગાળ દેવા મળ્યા. એ કે તું ક્યાં છો ને આમ છો ને, એ કે તને માર નાખું ને આમ ને. તો મેં કીધું અખાડે જવું. તો અખાડે અંદર ત્રણ ધાબા શરી હતી, બે ધાબા ધોકા હતા, બધા શરીરમાં આમ મારી છે અને હાથમાં ફ્રેક્ચર જેવું છે.
કોણ હતું એ ભાઈ? કેટલા સમય?
નિકુલ ભરવાડ એકનું નામ હતું, એકનું નામ રાજેશ ભરવાડ ને એકનું નામ પ્રદીપ ભરવાડ અને બે અન્ય બીજા.
અગાઉ કોઈ માથાકૂટ થઈ હતી તારા એની સાથે?
નહીં, જૂની અદાવત હતી, પણ મેં બધું અમે પતાવ્યું હતું. અત્યારે ડાયરેક્ટ ઘા કરી છે શરીરના, ધોકાને બધાથી માર્યો છે.
પોલીસ કેસ કરવાનો છે તારે?
હા, પોલીસ કેસ કરવાનો.